તો જય માતાજી મિત્રો, આજે આપણે ચેલેન્જ વિડીયો બનાવવા આવ્યા છીએ. તો આપણે ટીમ અહીંયા હાજર આવી જઈ છે. તો આજે આપણે ચેલેન્જ વિડીયોમાં એવું છે કે આ બાટલો ઉલાડીને આમ ઊભો રાખવાનો, જે ઊભો રાખશે એને 100 રૂપિયા ઇનામ અને બધાનો વારાફરતી વારો આવશે. બરોબર ને સમીરભાઈ?
હા બરોબર હો.
હા, બરોબર.
હા, તો આપણે આગળ બેસીને ત્યાં ચાલુ કરીએ આપણો ચેલેન્જ વિડીયો આજે.
હો હો.
નહીં બ્રિજેશભાઈ, અહીંયા આ જગ્યા છે આપણી. તો આજે આપણે ચેલેન્જ વિડીયોમાં એવું કે આરે બાટલો આમ ઉલાડીને આવી રીતના ઊભો રાખવાનો, બરોબર બ્રિજેશભાઈ?
આવી હો.
અને જો આપણે આવી રહ્યા પૈસા બધાને, જો તારે કે સમીરભાઈ પહેલા તમે જો આમ ઊભો રાખો, બાટલો ઊભો રાખો એકવાર.
આમ
હા,
આમ ફેવરી નાખો.
લો
એમ નહીં, આવી તા
એવી રીતના નહીં યાર, આવી રીતના.
તો
આ
આવી તા.
ઓ ઓ એવી રીતના એમ ને?
બ્રિજેશભાઈ કરી એવી રીતના. જો તમે એવી રીતના બાટલો ઊભો રાખ્યો તો આ 100 રૂપિયા તમને મળશે.
હમ
પછી તમારો વારો પૂરો થઈ જશે, મારો આવશે, બરોબર?
એવું એમ?
હા, એવી રીતના વારા પરથી વારો આવશે. અને આ 1000 રૂપિયા છે, જોઈએ કોને વધારે મળે છે આજે.
હા, હેડો તાણ હું કરું.
હા, તો મિત્રો તમે બ્લોગમાં જોડાયા રહેજો કે આપણે જોઈએ આજ કોને વધારે પૈસા મળે, બરોબર?
જેનો બાટલો ઉભો રહે એને જ ને, જેનો બાટલો ઉભો રહે એને જ,
હા, જેનો બાટલો ઊભો રહીને પૈસા મળશે 100 રૂપિયા.
પડી જાય ને નહીં.
ના પડી જાય ને નહીં.
હું તો બધા બાટલા ઉભા રાખે.
હા, તો જોઈએ કોણ ઊભો રાખા હતા.
પેલા મારો વારો, હું ઉભા રાખી દઉં.
હાલો તાન સમીરભાઈ. હા.
હા, ચલો સ્ટાર્ટ કરો હો, ચાલુ.
આય ઉલાળી મિલ્યો. લો અર્જુનભાઈ.
ચલો મારી વારી આવી હો.
હા, આય રહી ગયા.
નહીં,
હું ઉલાડ દઉં. મેલો સીધો આઈ જતા રહી ગયો.
હા તમારી વારી. હા હા,
લાવો 100 રૂપિયા.
તમે પગ આવ્યો ના ચાલે, તમે
નહીં આવ્યો,
તમારા પગ આવે
પગે અડે તો,
નહીં આવ્યો, નહીં આવ્યો.
ના આવે, આવ ના હોય ના હો.
તમે પગે અડે તો તમે ફરતી લો ભાઈ.
ના ના, ફરીથી ચાલુ કરો, ફરીથી.
સારું, હું ઉલાળ હેડો બીજી વાર.
હા
આટલે વચ્ચે આવો જો હો બાટલો.
હા
આઈ ગયો.
હા, આવી
હા, બરાબર.
લાવો.
ગયો આવી ગયો.
હાલો 100 રૂપિયા.
લ્યો, ચલો આનંદભાઈ તમારો વારો આવ્યો.
લ્યો આનંદભાઈ તમે
મારી વારી હલાવો.
હા, તમને તો ખબર કશું આ નહીં,
100 રૂપિયા તો મળી ગયા. હા ઠાન.
એટલે
પતી ગયું.
લ્યો સમીરભાઈ તમે 100 રૂપિયા અહીંયા રાખવા દેજો.
આનંદભાઈ, મારો વારો આવ્યો, હેડો. તમે ઓમ કરી દીધું ને, હવે હું ઓમ કરી દઉં.
હા,
બાટલો ફોડી ના નાખતા તમે.
ના ફૂટા. આ તો છે કંપની ખબર, હીરા કંપનીનો. હા, વાહ.
એવું? હા, તમને ચો ભાવ અંગ્રેજી વાંચતા આવડે.
લ્યો અર્જુનભાઈ તાન તમે.
ચલો એ આ 100 રૂપિયા મારા હો.
આઈ ગયા.
આય
લે આ ચો આટલી પુરિયા વચ્ચે સીધો બે ના.
અલે આ તો જોતો તો કેવું હ.
હા, જોતો તો વારા
એ રહ્યો અપલખણો બહુ હો.
હેલો.
મારે હાથે નાખવા પડશે હો વચ્ચે, એવું લાગે મારે હવે. બસ ખા.
અલ્યા
લાવ, મારી વારી આવી.
દર વખતે બાપડા લાડવા ખાવા બધી વખતે ના હોય કોઈ.
હાલ જ લાડુ આવશે મારે જો.
અલે આનંદ ભાઈ યાર, આપણે બેન તો યાર પણ પેલું સીધું થતું જ નહીં યાર.
હું તો ચારે મહિને પેલો હું જીત્યો હું અર્જુનભાઈ.
આર્યા ભાઈ જીતી જવાના ને સમીરભાઈ?
હવે થશે હો ફાઇનલ, હવે થશે.
જોઈએ તો.
ઓય, આમ આ તાકોલો થોડો આમ હેડો.
હાલ્યો.
આખો ઉલાડીશ.
એ સીધો બે લે ભાઈ.
હા એ
અલ્યા
ના એ લાવ.
યાર આઈ ગયો.
એટલે સમીરભાઈ મને એવું લાગે કે આમાં પાણી વધારે જેવું લાગે, પારે થોડું પી લઈએ.
ના રહ્યા દો, મારા
એવું કરો હો.
એટલે પાણી વધારે.
હારું આવે હ.
એ હાથ આગળ લેજો હો.
અર્જુનભાઈ હવે ચાલુ કરો.
હા
હા આઈ ગયો ભાઈ તમારો
હા, ચલો એ આ 100 રૂપિયા મારા હો.
100 રૂપિયા મેલો હોમે. હા, આપણે બે જીત્યા.
ચલો હેડો તમારે.
હો હો, આ બે તો કોઈ નહીં જીત્યા.
ઓ એટલે ઘરે જઈને હુઈ જાઓ, તમારા કોમ નહીં આ કરવાના આવા.
લ્યો હાલ બીજા 200.
એટલે તમે બાટલો ઉલાળો ને યાર.
આ 200 રૂપિયા.
હા,
અલ્યા જતા રહ્યા.
મોટું તો યાર ઘરે જઈને.
આરમ બાટલો પાણી. આ હેઠળ આનંદભાઈ તો
એટલે આનંદ આપણે બેન તો આવતું જ નહીં યાર કોઈ.
ના ના,
લે
એ ના જાવ.
આપણે બેન લાડવા જવા નહીં.
આય આયો આયો આયો.
એ ચલો ભાઈ, સમીર ભાઈ ને પહેલી વાર 100 રૂપિયા લાગ્યા.
એ સમીરભાઈ જીત્યા ભાઈ.
ચલો
આપણે તને ના લાગે, આનંદભાઈ તો રહી ગયા.
એ હાય, આ તો ફાટી જઈ.
લ્યો, અમે શું કરીએ? 100 રૂપિયા તમારા, હવે અમે કોઈ ના જાણીએ હો.
એટલે તમે તો યાર નોટો યાર જેવી આપો ભૂડો તો.
અમે શું કરીએ હવે?
ચાલે તો રાખો તમારે તમારે જોવાનું.
એ આટલે ભાઈ મારો વારો આવે.
અને
હા હેડો. એ હાય, શું વાત છે?
હા
200.
200 રૂપિયા.
ચલો ભાઈ, બીજા 100 રૂપિયા આપણા.
મારા તો નસીબ જ ખરાબ, હું કરવાનું?
નહીં ભાઈ, ચલો આનંદ વારી આવી.
આનંદભાઈ એ હાય
હા લે,
ના ના, તમારા નસીબ જ નહીં આનંદ હો.
ઘરે હોઈ જાઓ તમે.
એમ ના હોય.
ના ના ભાઈ, લાવો લાવો. ચલો એ આ ત્રીજા હોવા.
હે ત્રીજા હો આયા ભાઈ.
તો ચલો 100 રૂપિયા આપણા. ભાઈ પતિજી તમારો વારો. ચલો હેડો જતા રહો.
કોક કરવું પડશે વાહ અર્જુન, કોક કરવું પડશે.
ના ના હો સમીરભાઈ, તમારા નસીબ જ નહીં, તમારા કરમ ફૂટી ગયા હો. ચલો એ લાગે લાગે લાગે, 100 રૂપિયા લાગે. આ
હે લાગ્યા ભાઈ 100 રૂપિયા.
લાગી ગયા. વાહ
તો
ચીટિંગ કરે ભાઈ અર્જુન, ચીટિંગ કરે હ,
વાહ અર્જુન ભાઈ વાહ.
એ અમે જો ચીટિંગ કરીએ ભાઈ.
ચીટિંગ કરે હ.
ના હો,
એટલે તમે કોઈ જાદુ મંત્ર તો કરી નહીં આવ્યા ને બાટલા ઉપર?
હોવે.
લ્યો
હેડો તાર, હું ચાલુ કરું.
આવો કરો.
લ્યો તાન. અલ્યા
હુઈ જા બધા ઘરે જઈને, એક તો આવતું જ નહીં તાર તો જાનવા.
100 રૂપિયા આયા બીજા તા. એ આનંદ ભાઈ ના આયા ભાઈ.
એ 12 વર્ષે બાવો પાક્યો આનંદ ભાઈ.
ખાતું ખોલ્યું, ખાતું ખોલ્યું બેંકમાં.
એવો લ્યો ભાઈ.
હા લો.
રાખો તાન.
ભાઈ એસબીઆઈ બેંકમાં ખાતું ખોલ્યું આનંદ ભાઈ નું હો.
હા, મારો વારો આવ્યો.
કેટલા બાકી રહ્યા હવે પૈસા
હવે 300 રૂપિયા વધ્યા, હવે કોના ભાગમાં આયા જોઈએ.
આપણા ભાગમાં?
ઉભા રહેજો હો, ઉભા રહેજો.
હા
અલ્યા એ અમને કહીએ ઉભા રહો, હું ફટાફટ.
હા,
લ્યો એ આઠન.
અલ્યા
અરે અરે
લ્યો
અરે તમારો મન તો કોમ આપતો નહીં.
ના હોય,
આખો દા ભાઈ.
તો મંતર ચો સાચું આવડે મને.
એ આઈ જા હો હો.
આઈ ગયા ભાઈ.
અલ્યા આરો કોઈ કરીને આવ્યો લાગે મને તો બાટલામાં
ચીટિંગ કરે હારે, ચીટિંગ. નેચે જો, નેચે કોઈ મિલું નહીં ને.
કોઈ હ નહીં.
હે 500 રૂપિયા જીગર જીતવા માટે જીગર જોવે, જીગર.
તારા માં બાહુ
જીગર ના
ઓ
ચો આ દેખાય
ચોકણ.
આ રહ્યું અંદર હે અંદર.
કાઢજે, મારે જોતું હાલ ના હતું.
ચાલુ કરો લે.
હે હુઈ જા કરે
હાલો લે.
તું ચાલ કરજે હેડજે.
ચાલુ કર લ્યા.
અલ્યા ઓ
બરોબર ભાઈ, તારે તો કશું આ નહીં.
એ બીજે લાય કઈ યાર.
એ મારા 100 રૂપિયા હા.
તું તો તાર તો ચેલા બધા લ્યા.
ઓલે 500 રૂપિયા આયા લાય ને.
એ એટલે ભાઈ તો મહેનત કરવી પડે એના માટે.
ઓય જોજો લ્યા, જોજો.
અને હું મહેનત હોય. ઉડી ગયા, ઉડી ગયા, ઉડી ગયા.
હા
લે સમીર,
પૈસા મેલ દે 200 રૂપિયા હોય નકામા.
અલ્યા અલ્યા, આવા આરામ ના લેવા, લે આપી દે.
હો તારા નો મારા નહીં લેવા લે તાર.
ઓવે હો, ઊંઘે નહીં આવે રાતે ઘરે.
એ સમીર ભાઈ, હેડો લેવાનો
ઓવે
અલ્યા
લેવાનો.
હેડ હેડ.
તમે જોતા જ નહીં યાર, જો ને તમે નકર હમણાં હું ચીટિંગ કરે પછી.
ઓવે
ના, એ 800 વાગશે, 200 આયા 200.
આવ્યું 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 આવ્યું.
પકડ.
આપો.
લે અર્જુનભાઈ, જલ્દી ચલા વધ્યા હવે.
એ આ મારા.
હા, મારા આવશે વારે તો.
હા, કોજાનો એનો હેડ મોઢું ધોયા. ના હો, હાથ અડ્યો તારે રહેવા દે.
જો ખાલી ઉભો રહી ગયો, હાથ નહીં અડ્યો.
હાથ અડ્યો તો, એ હાથ અડ્યો તો.
ના ના, ફરીથી ફરીથી હો.
હાથ અડ્યો, હાથ અડ્યો ભાઈ.
હા, ફરીથી હેડો.
મંડી પડ્યો વચ્ચે નાખો
હા તો ભાઈ,
તું ચમ જોજે.
બસ. એ તો હા, અને એનું ફળ જોમફળ મળી ગયું તને.
એ તો હાલ આવી ગયું તો તમે ચીટિંગ કરી અને એનું પર જોબ નહીં મળતો.
એટલે આનંદ તું બધા ચલો આખો બાટલો નાખી.
એ આ મારા જ છે. હુઈ જા લે લાઈને ભાઈ, આખો
મારા જ છે, મારા
અલ્યા
જા ના હેડ ને.
મારા જ છે. જો ખાલી મારા.
એ આ જો
હા,
અલ્યા, બીજા કેટલા વધ્યા? પતી ગયા.
શું ચેટલા વધ્યા? લાઈ રે મેલ દેવા એકન માર જોડે. હવે ચેટલા વધ્યા વાળા? જો મિત્રો, તો આજે આપણે 600 રૂપિયા આપણે જીતી ગયા છીએ. વિનર આપણે થયા, બરોબર?
100 રૂપિયા હું જીત્યો, 100 રૂપિયા હું જીત્યો.
તો સમીરભાઈ 200 જીત્યા. તો બીજા નંબરે સમીરભાઈ અને ત્રીજા નંબરે આ બે જણા.
આપણે 100 રૂપિયા જીતે છીએ.
હા, તો હવે પહેલા વિનર આપણે થયા આજના.
અને બીજા અમે
લે તાણ, ત્રીજો હું થયો ભાઈ હો.
હા, તો મિત્રો, આ રહ્યો આપણો આજનો ચેલેન્જ વિડીયો ખતમ થાય છે.
હેડો તાણ, નાતે જઈએ હવે.
જો છે કે નહીં?
સે સે સે
સે સે.
અલે
600 રૂપિયા શેક ને.
છે કે નહીં?
લાય એ પૈસા લાય.